હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નંદ સંતોમાંના એક એવા ગુણાતીતાનંદ સ્વામી, કે આખા જુનાગઢ પ્રદેશનો સત્સંગ એ ગુણાતીતાનંદ સ્વામીને આભારી છે. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ મહાન મહાન સંતો થઈ ગયા છે, પણ એમાંના એક એવા ગુણાતીતાનંદ સ્વામી કે જેમણે જુનાગઢ પ્રદેશમાં સત્સંગ વધારવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, રાત દાડા ખૂબ દાખલાઓ કર્યા, ખૂબ મહેનત કરી છે. અને એવા મહાન સંતની જ્યારે કૃપા થાય, એટલે કે સંત કૃપા થાય ત્યારે પરભવ તો સુધરી જાય છે, પણ આ ભવ પણ સુધરી જાય છે. તો ચલો આવું દીનમાંથી દીવાન બન્યા એવું એક ખૂબ સરસ મજાનું ચરિત્ર સાંભળીએ. હે ભક્તો, પ્રથમના 58મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે મોટા પુરુષનો રાજીપો થયો હોય તો રાંક હોય તે રાજા થાય, અને ગમે તેવા ભૂંડા પ્રારબ્ધ હોય તો પણ રૂડા થાય. તો આ વચનામૃતને સત્ય કરી દેખાડતા પ્રસંગો જોઈએ. જુનાગઢમાં દામોદર કુંડની બાજુમાં લાકડાની ભારીઓ લઈને એક મુસ્લિમ મહિલા, એક તેના દીકરી અને એક પુત્ર બેઠા હતા તેની સાથે, પરંતુ કોઈએ તેમના લાકડા વેચાતા લીધા નહીં. તેના કારણે ત્રણેયને ઉપવાસ થયા છે, કારણ કે ગરીબીને કારણે ઝૂંપડામાં અનાજનો કણકોય ન હતો. તેવા સમયમાં ગુણાતીતાનંદ સ્વામી સંતો સાથે નારાયણ ધરે સ્નાન કરવા આવ્યા છે. સ્નાન કર્યું તેથી સ્વામીને ઠંડી ચડી અને મૂર્છા આવી ગઈ. તુરંત સંતો સૂકા લાકડા શોધવા લાગ્યા. તે વાતની આ મુસ્લિમ સ્ત્રીને ખબર પડી એટલે લાકડાઓ લઈને પુત્ર સાથે નારાયણ ધરે આવી. સ્વામીને દૂરથી મૂર્છા અવસ્થામાં ધ્રુજતા જોયા એટલે તે પરિસ્થિતિ જાણી ગઈ. તુરંત તેના દીકરાને પૂછવા મોકલ્યો, ફકીર બાબાને તપાડવા હોય તો લાકડા લાવું? છોકરાએ પૂછ્યું એટલે સંતોએ હા કહી. તુરંત લાકડા લાવી તે નાના બાળકે સ્વામીની ચારે બાજુ ગોઠવીને સળગાવ્યા. થોડી વાર થઈ એટલે ગરમીના કારણે સ્વામીને ઠંડી ઉતરી અને આંખો ખોલી ત્યાં તે ચારે બાજુ લાકડા સળગતા હતા અને નાનો બાળક સામે ઊભો હતો. સ્વામીને સંતોએ વાત કરી કે હે સ્વામી, આ મુસલમાનનો દીકરો છે, તેઓ લાકડાઓ વેચીને પેટ ભરે છે. જે દિવસે લાકડા ન વેચાય ત્યારે ઉપવાસ પડે છે. આટલા બધા તો તેઓ ગરીબ છે. તમોને ઠંડી ચડી હતી તે જોઈને તેની માતાએ આ બાળકને લાકડા લઈ તમોને તપાડવા મોકલ્યો છે, તેના કારણે તમોને ઠંડી ઉતરી છે.
આ વાત સાંભળી સ્વામીએ બાળકને પૂછ્યું કે હે છોકરા, તારું નામ શું છે? બાળકે કહ્યું કે હે બાબા, મારું નામ બાવલો છે. સ્વામીએ પૂછ્યું, મને તપાડીને લાકડા સળગાવી દીધા, તેથી હવે તમે શું કરશો? બાળકે જવાબ આપ્યો કે અમે ત્રણ ઉપવાસ કરીશું. સ્વામીએ પૂછ્યું, મારી પાસે કાંઈ નથી, હું તમને કાંઈ આપી શકું તેમ નથી, હું તો ફકીર છું તેમ તું જાણે છે, છતાં મને કેમ તપાડ્યો? ત્યારે બાળકે સુંદર જવાબ આપ્યો, હે ફકીર બાબા, મારી અમ્માએ મને કહ્યું હતું, આ બાબા છે તે ખુદાના ફરિશ્તા છે, તે મોટા ઓલિયા છે, તેથી તેઓની સેવા કરીએ તો ખુદાને આપણા ઉપર રહેમ થાય, એટલે ખુદાને રાજી કરવા માટે તમોને તપાડ્યા છે. નિર્દોષ બાળકની વાણી સાંભળી ગુણાતીતાનંદ સ્વામીના અંતરમાંથી આશીર્વાદ વાણી રૂપે પ્રગટ થયો અને બોલી ગયા કે હે બાવલા, આજથી તારી માથેથી ભારો ઉતરી ગયો, જાઓ ત્રણે ઘેર, હવેથી તમારે લાકડા નહીં કાપવા પડે. બાળક નમસ્કાર કરીને ગયો અને તેની માતાને આ બધી વાત કહી. પછી ત્રણેય લોકો ઘેર ગયા. આજે ઉપવાસ થયો છે. ત્રણેય નાના ઝૂંપડામાં રહે છે. ઝૂંપડાની બહાર બાવલાની યુવાન બહેન લાડલી બુન સફાઈ કરી રહી હતી. તે જ સમયે જુનાગઢના યુવાન વયના નવાબ સાહેબ ઘોડાગાડીમાં બેસીને ત્યાંથી નીકળ્યા. ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદને સત્ય કરવા માટે શ્રીહરિએ નવાબની બુદ્ધિમાં પરિવર્તન કર્યું. તેને કારણે એક ભિખારણ જેવી સ્વરૂપવાન સ્ત્રી જોઈ તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા થઈ. પછી તે જ દિવસે બાવલાને, તેની બહેનને અને તેની માતાને નવાબ પોતાના મહેલમાં લાવ્યા. લાડલી બોન સાથે નવાબે લગ્ન કર્યા અને બાવલાને ભણાવી મોટો દીવાન બનાવ્યો. પછી જુનાગઢમાં બાઉદ્દીન દીવાને કોલેજ બનાવીને પરોપકાર માટે સમર્પણ કરી. આજે તે કોલેજ ચાલુ છે. આટલી સત્તા અને સંપત્તિ મળવા છતાં તેઓ સ્વામીને ભૂલ્યા નહીં. દરરોજ સવારે તેઓ સ્વામીની સ્મૃતિ રહે તે માટે દોરડું અને કુહાડીને સાચવી રાખે, તેને પગે લાગતા હતા. એકવાર નવાબે આ જોયું એટલે તેમણે પૂછ્યું કે હે દીવાનજી, દોરડાને અને કુહાડીને તમે કેમ રોજ વંદન કરો છો? ત્યારે બાઉદ્દીન બોલ્યા કે હે નવાબ સાહેબ, મારા પ્રારબ્ધને પગે લાગુ છું, કારણ કે મારા નસીબમાં તો લાકડા કાપવાનું લખેલું હતું, પરંતુ સ્વામિનારાયણ ભગવાનના સંત એવા ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી હું આજે આ દીવાન પદને પામ્યો છું અને તેના આશીર્વાદ મેળવવા અને આ કુહાડો અને દોરડું મને સહાયરૂપ થયા છે, તેથી તેને નમસ્કાર કરું છું. કારણ કે આ કુહાડા વડે લાકડા કાપી આ દોરડા વડે બાંધીને હું વેચવા બેઠો હતો અને તે લાકડાથી મેં તે ઓલિયા પુરુષને તપાડ્યા હતા.
તેથી તેની દુઆ મળી એટલે હું દરરોજ તેમને પગે લાગુ છું. પછી તો તેઓ ઘણી વાર સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરવા પણ જતા હતા. રંક હોય તે રાજા થાય તે પ્રસંગને આપ નિહાળ્યો. હવે જોઈએ કે ગમે તેવું પ્રારબ્ધ હોય તો પણ સાચા સંતના વચનથી તેનો નાશ થાય છે. તો વાલા હરિભક્તો, આપણે જાણ્યું ને કે સંત કૃપાએ સુખ ઉપજે છે. આ લોક તો સુધરી જ જાય છે અને પરલોક પણ સુધરી જાય છે. દીનમાંથી દીવાન બન્યા. આ ખૂબ સરસ આખ્યાન જો તમને ગમ્યું હોય અને ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ રૂપ આ આખ્યાન તમને ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અને હા, અમારી યુટ્યુબ ચેનલમાં ખૂબ બધા નારી ભક્ત રત્નોના અને ભક્ત રત્નોના વિડીયો છે તે તમે સાંભળજો. અને આપણે સૌ કોઈ સાથે મળીને ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. ચલો ફરી મળીએ એક નવા વિડીયો સાથે, નવા દિવ્ય ચરિત્ર સાથે, નવા આખ્યાન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.